સૌથી પહેલા તો સૌને જય જિનેન્દ્ર. Jay Manav Seva Parivar Trust Nadiad સંચાલિત આપણું જે પાંજરાપોળ અત્યારે જે ચાલી રહ્યું છે, ખાસ તો એ ડભાણ હાઈવે પર છે અને અહીંયા ઘણા બધા જૈન ધર્મમાંથી પધારેલા મારા મિત્રો, ભાઈઓ, માતાઓ, બહેનો અને નાના નાના ભૂલકાઓ. આમ તો આપણે જોઈએ છીએ કે જૈન ધર્મની અંદર જીવદયા પ્રત્યેનો જે પ્રેમ ભાવ અને લાગણી એ સૌથી વધારે હોય છે. કદાચ હું એવું પણ કહી શકું કે કોઈ પણ પશુ કદાચ જો કતલખાને જતું હોય અને જૈન ધર્મને જો ખ્યાલ આવે કે આ પશુ અમારું કતલખાને જઈ રહ્યું છે, તો એ ત્યાંથી છોડાવી અને એને કોઈ સારી જગ્યા પર લાવી એનું જીવન લંબાવવાનો પ્રયત્ન જૈન ધર્મની અંદર થતો હોય છે. તો એવા સૌ મિત્રો જ્યારે અહીંયા પધાર્યા છે, તો સૌથી પહેલાં તો અહીંયા 80થી 90 જેટલા પશુઓ અહીંયા છે અને એમાં ઘણા બધા એક્સિડન્ટવાળા પણ છે. તો એમના માટે આજે શું લઈને આવ્યા છે એ પણ હું તમને કહું અને કેટલું લાવે છે એ પણ કહું. હજારો કિલો કહું તો પણ ચાલે એવું છે. જેમ કે ફ્રૂટ છે, શાકભાજી છે, રોટલી છે, ગોળ છે, તેમજ પશુઓને ખાવા લાયક જે કંઈ ચીજ વસ્તુઓ છે એ આજે જૈન ધર્મ થકી આજે આપણને પ્રાપ્ત થઈ છે. એ બદલ જૈન ધર્મનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આગળની માહિતી અમારા ભાઈશ્રી છે, જે શેના માટે અહીં આવ્યા છે અને શું કરવા અહીં આવ્યા છે, એની સંપૂર્ણ વિગત આપને આપશે.
બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. આજે અમારું ગ્રુપ સમર્પણ યંગ બ્રિગેડ જીવદયાનું કાર્ય કરવામાં આવેલ છે. એનું મુખ્ય કારણ છે અમારા યુગ પ્રધાન આચાર્ય સમ ચંદ્રશેખર ગુરુમાં, જેમના જીવનમાં મુખ્ય કાર્ય હતું જીવદયા. એક સાથે એ સમયમાં 56,000 કતલખાનામાંથી જીવોને બચાવ્યા હતા અને જીવોને બચાવવા માટે સરકારની સામે પડખે ઊભા રહ્યા હતા અને જીવો માટે કરુણાની જેને દયા વહાવી હતી, તે કરુણાના આંસુ વહાવ્યા હતા. આજે એ જ મુખ્ય કારણ છે કે ભારતભરના હજારો જૈન, અમારા જેવા યુવાનો, જૈન યુવાનો પાંજરાપોળ વગેરે વગેરે જગ્યાએ જીવદયાના કાર્ય કરે છે. કાલે એમની 14મી પુણ્યતિથિ છે, શ્રાવણ સુદ દસમની. એ જ પુણ્યતિથિ નિમિત્તે આજે અમે આ જીવદયાનું કાર્ય કરવા આવેલ છે.
સૌને જય જિનેન્દ્ર.